માંડવીની ખલફાન શાળાની શિક્ષિકાને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરાયા. શિક્ષણની સાથે પ્રકૃતિના સંરક્ષણ અને સંવર્ધનના યજ્ઞ કાર્યને બિરદાવાઈ. બંદરીય શહેર માંડવીની શ્રી જિલ્લા પંચાયત સંચાલિત ખલફાન પ્રાથમિક શાળાની શિક્ષિકા કુમારી ઉષાબેન સોલંકીને ગાંધીનગરમાં વિવિધ સંસ્થાઓ આયોજિત સમારોહ દ્વારા પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ બે હજાર પચીસ માટે પસંદ કરાયા. તાજેતરમાં પાટનગર ગાંધીનગરમાં ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં માધવ ચેરિટેબલ ટ્રસ્ટ, કપડવંજ બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા, અનંતા એજ્યુકેશન ગાંધીનગર, મેટ્રો કલ્ચર ગાંધીનગર, મેટ્રો દૈનિક અખબાર અને ગુજરાત શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત પ્રકૃતિ સંરક્ષણ અને સંવર્ધન અંતર્ગત માંડવીના બંદર રોડ ઉપર આવેલ ખલફાન પ્રાથમિક શાળાની શિક્ષિકા કુમારી ઉષાબેન ઝવેરીલાલ સોલંકીને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ બે હજાર પચીસ દ્વારા પસંદ કરાયા હોવાનું માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. શાળામાં બાળકોની શિક્ષણની સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ સંગાથે પ્રકૃતિના સંરક્ષણ અને સંવર્ધન અંતર્ગત વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવ અભિયાનના યજ્ઞ કાર્યમાં પ્રાકૃતિક પ્રેમ અંગે જાગૃતિ લાવવાની સાથે સાથે છત્રીસ વર્ષથી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા કુમારી ઉષાબેન સોલંકીને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત થતા માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કમલેશભાઈ કટારિયા, માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષણ સમાજ પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, મોસમીબેન જોશી, નીલમબેન ગોહિલ, વસંતભાઈ કોચરા, મીરાબેન જોશી, માસુમાબેન પંજાબી, જીતેન્દ્રભાઈ સોની, કલ્ફાન શાળા સ્ટાફ વગેરે અભિનંદન મળી રહ્યા હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું.